નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં. અમદાવાદથી આ ધાંગધ્રાની અમારી સફર છે. આજે અમે તમને એક નવી જ વાત કહીશું. અત્યાર સુધી અમે તમને પાકની વાત કીધી, ઘણી બધી બીજી વાત કીધી, પરંતુ આજે અમે તમને એક નવી વાત બતાવશું, એક માણસને બતાવશું, એની ફિલોસોફી જણાવશું કે ખરેખર શું છે, જેના વિશે તમે જાણતા હશો પણ તમારી પાસે આટલી માહિતી નહીં હોય જેટલી આ માણસ પાસે માહિતી છે. આવો મારી
આને આની ડાયટ અને મેન તો આ શું છે સાહેબ કે આ એક સામાજિક પ્રાણી છે.
હમ
તમારો ખવડાવો ભલે, પણ તમારે પ્રેમ એટલો આપવો પડે. પ્રેમ નો આપો તો આ એગ્રેસિવ જાજુ થઈ જાય.
એવું?
હા,
નમસ્કાર, હું છું જોગલ નાથા અને આજે આવી ગયો છું અમદાવાદથી ધાંગધ્રા. આમ તો કાઠિયાવાડ પ્રદેશ છે, એની જાતિ વર્ષોથી સદીઓથી ઘોડા માટે ફેમસ છે અને આ પ્રદેશમાં ઘોડાની ઐતિહાસિક અને બોલબાલા છે. પરંતુ હું આજે ઘોડાના એવા ઘોડીના શોખીન અને અનુભવી માણસ વિશે ઘોડીની ઇતિહાસ, ઘોડીની જાતિ, આજના વર્તમાન સમયમાં શું છે સ્થિતિ, કેવી રીતે લોકો ઘોડાનું પાલન કરે છે, શું છે શું નહીં, એની એક વાત કરાવીશ. હું આજે આવી ગયો છું ધાંગધ્રામાં. વનુભા કરીને એક મારા મિત્ર છે, એમની જોડે વાત કરાવું શું છે આખી વાત. ખરેખર તમે જો ઇતિહાસના શોખીન હો અને જાણવા માંગતા હોય તો તમારા માટે ઉપયોગી માહિતી છે. આવો મારી સાથે. જય માતાજી.
જય માતાજી સાહેબ, નમસ્તે સાહેબ.
મજામાં? હવે આમ મેં તો બધી ઘોડી જોઈ, પણ આમ એટલી બધી સાયલન્ટ ના ઊભી રહી એવી તો પહેલી વખત તમારે આ ઘોડી.
એટલે સાહેબ આમાં શું હોય છે કે આ તો એક સદીઓથી આમ તો જે પૌરાણિક કથામાં જો, સતયુગમાં જો, અને અત્યારે આ આપણે કળિયુગ છે, પણ આ પહેલાંથી આ માણસ અને આનું કોમ્યુનિકેશન છે જ તે.
હા હમ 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 હમ
માણસ હારે જ આની એક ઓલી છે અને આ એક પાલતુ પ્રાણી છે.
અચ્છા.
પણ પ્રાણીથી ને વિશેષ આ ઘોડાએ આમ તો જે મહાભારત કાળ હોય, સતયુગમાં જે વાત લઈ લો, સતયુગમાં પણ આની એટલી વાતો છે કે સમુદ્ર મંથન થયું, એમાંથી એક આ રત્ન નીકળ્યું છે અને એ પછી પૃથ્વી ઉપર આવ્યું.
હમ હમ
પૃથ્વી પછી જે મહાભારત કાળમાં પણ લઈ લો, અને એ મહાભારત કાળમાં પણ ત્યાંથી લઈ અને પછી આપણા જે ભારતનું જે નિર્માણ થયું ને, આમ તો આ જે જેટલા દુનિયામાં જે દેશના નિર્માણ થયા ને, તો જેટલા યુદ્ધ થયા, જે પણ એ સમયની જે પ્રગતિ હતી એમાં ઘોડાનું જ બલિદાન છે અને મેન આનું જ બધું હતું.
હમ હમ હમ
હવે આ એક દી ચક્રીનો યુગ આવી ગયો છે, ટેકનોલોજી, મોટરસાયકલ, ગાડી. પણ પહેલાં તો બધાય પ્રસંગ હોય, સુખ દુઃખ, અત્યારે એમ્બ્યુલન્સ છે, પહેલાં આની ઉપર જ એક ગામથી બીજા ગામ વેદ પાસે લઈ જતા હતા. એક આ બધી રીતે સમાજમાં આનું યોગદાન આપ્યું છે. પણ સમય અંતરાણે માણસે કેવો છે કે હવે એવો સમય આવી ગયો છે કે ઘોડા રાખી તો આપણે લોસમાં જઈએ, આમ જઈએ, સમયાંતરે માણસ બધું ભૂલતો જાય છે. એટલે આ એક લુપ્ત થતી પ્રજાતિ થઈ ગઈ છે. ઘોડા હવે ઓછા માણસો રાખે.
પણ એમને તમારે આ આટલી બધી મેચ્યોર છે કે પછી આ કઈ જાતિ છે અને અને કેમ એટલી બધી શાંત કેમ છે?
હા, આ છે આપણી એક, હા, શાંતિનું હું કારણ કહું સાહેબ કે આમાં ગુણ આવે છે, જે અમારી ભાષામાં આ જે એને કહી છે, જે ઘોડામાં સોળ પ્રકારના ગુણ આવે છે અને અમુક અવગુણ આવે છે, બરોબર છે.
હા, અચ્છા, હમ હમ હમ
તો આ પ્યોર કાઠિયાવાડી બ્રીડ છે અને આ બ્રીડ છે ને એ આનું સ્વામી ભક્ત છે, પહેલાથી રહી છે, અત્યારે જોઈ શકો છો, બરોબર છે કે મારા સિવાય બીજાને નુકસાન પોગાડશે, પણ એને ખબર છે કે આપ મહેમાન છો, થોડી વાર આયા મારા ભેગા રહ્યા, બરોબર, એટલે તમને કોઈને કશું જ નહીં કરે, બરોબર, એ એટલું એને ખબર છે.
હમ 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 હમ
અને આ કાઠિયાવાડી બ્રીડમાં બહુ પ્રેમાળ હોય છે. તમે આને જેટલો પ્રેમ દેશો ને એટલો આપને પ્રેમ આપશે.
હમ. અચ્છા, આને આને આમ માની લો ગીર ગાય હોય તો ખબર પડી જાય, આની કઈ રીતે છે આને આમ?
હા હા, આની જે કાઠિયાવાડી જે આમ તો બ્રીડ ત્રણ ચાર પ્રકારની બ્રીડ હોય છે, પણ મેન જે આપણો આ કાઠિયાવાડ પ્રદેશ હતો એ જ્યારે કાઠી લોકો બહારથી આવ્યા, આની હિસ્ટ્રી એવી છે કે એ સૌરાષ્ટ્રમાં લાયા, બરોબર છે.
હમ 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 હમ
અને આ આની હાઈટ નીચી હોય છે કે હા, સાઠ ઇંચ કરતાં નીચી હોય છે.
અચ્છા, હમ
અને મારવાડી ઘોડી હોય છે એ હાઈટવાળી હોય છે.
અચ્છા,
પછી આના જે આ કાન છે, બરોબર છે, મારવાડી ઘોડીના કાન અલગ પ્રકારના હોય, આના અલગ પ્રકારના, આનું મોઢું ટૂંકું હોય, મારવાડીનું લાંબુ હોય.
હમ
આ બધા એક આના ગુણ ઉપરથી એક ખબર બ્રીડની પડે કેમ આ ગીર ગાય હોય છે.
અચ્છા, હમ હમ
પછી આનો કલર, જે આ કલર છે એ આ મારવાડી ઘોડીનો કલર છે, અરે આ કાઠિયાવાડીનો.
હમ પણ એમ, અચ્છા, પણ આને આમ લોકોને એમ કે આનું આયુષ્ય કેટલું હોય? માની લો કે કોઈ વર્ષ.
સાહેબ, આયુષ્યમાં તો અત્યારે શું છે કે પહેલા જે માણસો ઘોડા રાખતા હતા એ વખતે જ્યારે અત્યારે શું છે કે માણસો આને જે ખોરાક નથી ને એ જ ખવડાવવા માંડ્યા, ડાલડા ઘી ખવડાવવા માંડ્યા છે, અમુક પ્રકારની દવાઈઓ આપવા માંડ્યા છે, પેસ્ટિસાઇડ જે યુરિયા ખાતરથી જે ઘાસચારો થાય એ આપવા માંડ્યા છે.
હમ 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 હમ
એટલે આની અને માણસની બેની હેલ્થ ઉપર ખતરો જ છે.
એવું,
એટલે આનું આમ તો આયુષ્ય હોય છે પાંત્રીસ ત્રીસ વર્ષનું, પણ પછી તમે જેવું રાખો એવું.
હમ
પણ અત્યારે માણસ આનો જે ખોરાક છે એ જ ફેરવી નાખ્યો છે કે હું રૂપિયાવાળો છું, મારી પાસે ઘોડી છે તો મારી ઘોડી ઘાસ ખાવા ન જાય, એ છૂટી ના ચરે.
અચ્છા, હમ હમ
જે ઘાસમાં એક લાપડું આવે છે, એક વન જે ઘાસ, હા, લોહ તત્વ એમાં જાજુ હોય જે.
હમ આપણું આવે છે અમારે કાઠિયા જાજુ હોય
હા, હવે એવું તો આને બહાર ખાવા તો કંઈ મળતું નથી, બરોબર?
નહીં.
એટલે હવે આ બધું ફેરવી નાખ્યું છે. આની જે બાઇટ છે એટલે એટલે આનું આયુષ્ય થોડુંક ઓછું થઈ ગયું છે.
અચ્છા.
હા, અને પછી તમે જેટલું આની હેલ્થની સાર સંભાળ રાખો એટલું જાજુ આનું આયુષ્ય.
હમ. પણ એમને આમ હાલના તકે જમાના પ્રમાણે લોકોની માનસિકતા બદલાઈ ગઈ છે. હવે શોખ ખાતર રાખે છે, પેલા યુ ઉપયોગિતા ખાતર રાખે. તમારું શું કહેવાનું?
સાહેબ, આમાં શું છે, જ્યારે બાણુંની ઓગણીસો બાણુંમાં જ્યારે આપણે દુષ્કાળ જાહેર થયો, હા, નાઇન્ટી ટુમાં, એ પહેલાં સારામાં સારો ઘોડો લેવા જાઓ તો પાંચ હજારનો, ઘોડી લેવા જાઓ તો કોઈ દસ હજારની, બરોબર?
હમ. નાઇન્ટી ટુ માં. હમ. હમ. હમ.
આ વસ્તુ હતી.
હમ.
પણ દુષ્કાળ જાહેર થતાં ગુજરાત સરકારે એ વખતે એવું કર્યું કે ગાય, ભેંસ, ઘેટું આ બધાને એના કોટામાં લઈ લીધા, જે કેન્ટર કેમ્પ હતા ને ઘાસચારો આપતા હતા.
હમ. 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 અચ્છા. હા.
પણ દુષ્કાળમાં આને એવું થયું કે હવે જે આ ખેડૂતો રાખતા હતા, અશ્વના સારા સારા બ્રીડરો આને રાખતા હતા, એને પોસાતું નહોતું, એટલે એ પછી દેવા માંડ્યા અને અહીંયાથી ક્રેઝ ઘોડાનો ઘટી ગયો.
હમ. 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 ઘટી ગયો.
પછી ગવર્મેન્ટે જ એક આપને ખબર હિંગોળગઢ, તે હિંગોળગઢ ધોરાજી બાજુમાં ત્યાંનું બ્રીડિંગ હાઉસ ચાલુ કર્યું છે, બરોબર?
હિંગોળગઢ ધોરાજી બાજુમાં. હા. હમ.
ગવર્મેન્ટને જ એમ થયું કે ભાઈ હવે ઘોડાની જાતિ તો હાવ લુપ્ત થતી જાય છે, હાવ ઓલી કરી નાખી છે, એટલે વચમાં ઘાટો પડી ગયો અને ક્રોસ બ્રીડિંગ થઈ ગયું.
હમ. અચ્છા.
જે ઓરિજિનલ આપણી પાસે આ બધી વસ્તુ હતી ને એટલે હાથમાંથી જતી રહી, માણસોના હાથમાંથી.
હમ. હમ.
પણ અત્યારનો સમય બહુ સારો છે કે આ નવી જે જનરેશન છે મારા જેવી, બરોબર, કોઈ પણ માણસ આજ ઘોડો રાખે છે અને એને સારી રીતે રાખે છે, પણ થોડોક અનુભવમાં થોડુંક આઘું પાછું હોય છે માણસને, બરોબર?
હમ. હમ. અચ્છા. હમ. હમ.
આને રાખવા માટે અનુભવ બહુ જરૂરી છે.
હમ.
આને આની ડાયટ અને મેન તો આ શું છે સાહેબ કે આ એક સામાજિક પ્રાણી છે.
હમ.
તમારો ખવડાવો ભલે, પણ તમારે પ્રેમ એટલો આપવો પડે. પ્રેમ નો આપો તો આ એગ્રેસિવ જાજુ થઈ જાય.
એવું?
હા, જેટલો પ્રેમ આપો એટલું શાંત રહે.
હમ.
શું?
તો આ ગુસ્સે બી થાય, ઉદાસ થાય?
હા, ગુસ્સે થાય સાહેબ. હા, ઉદાસ થાય, ઉદાસ થાય.
હમ. હમ.
હું જેમ કે હું એને એક દિવસ ન મળું તો એ દિવસ આ ખાતી નથી.
હમ. એવું?
હા, નો ખાય નહીં, બરોબર.
હમ.
હવે મારે બાર ગામ ગયો હોય, ગમે ત્યાં હોય તો એકવાર તો એને મળવા આવવું પડે.
હમ.
એક બાળક જ છે.
હમ. તો માની લો તમે એને લાલન પાલન સમજાવો, બોલાવો બટો તો
હા, બધું બધું નામ બોલું ના આવે એ કઈ હેતુ આનું નામ છે.
નામ શું છે? અચ્છા, અને ઉંમર કેટલી છે?
ઉંમર આમ તો આની સાડા ચાર વર્ષ અત્યારે થયા છે.
હમ.
હમણે પાંચ વર્ષમાં બેસી જશે, બે મહિના ઓછા છે.
હમ. તમે એને ખવડાવો છો?
આને ખોરાકમાં તો સાહેબ હું અલગ રીતે માનું છું.
હમ.
શું માન?
મારી આમ તો સવારમાં બાજરો આપવો પડે, જેને ઠાણ બાજરો એટલે સો બસો ગ્રામ, જાજો ન દેવાય.
હમ હમ
એમાં એક કારા મરી કરીને આવે છે, કાળી મરી જે જીરા જેવી આવે સાહેબ, એ દેવી પડે એટલે એની ડાયટમાં પેટમાં કોઈ એને દુખાવો ન થાય, બરોબર.
હમ હમ હમ
અને દૂધ આપું છું.
કેટલું?
દૂધ દૂધ તો સાહેબ મારી પાસે ગાયું છે, સગવડતા છે એટલે આપું છું. અને શોખ શોખ અલગ વસ્તુ હોય, હું દૂધ નથી ખાતો પણ આને રોજ ત્રણ ચાર લીટર દૂધ સવારમાં, સાંજે નહીં.
હમ હમ હમ
અને બાકી તો નેચરલી એને હું ચરવા જ મોકલી દઉં છું.
સરે બધે ફરે?
હા, ચરે ચરે, હા, બાકી બીજું કંઈ નહીં.
બરાબર બરાબર.
પછી તો આને બિસ્કીટ ખવડાવે તો બિસ્કીટે ખાય, આના બિસ્કીટે આવે છે હોર્સના, આવું બધું હોય છે, પણ એ કશું ના ખવડાવાય.
હમ હમ પછી મારે તમને એ પૂછવું છે કે આ લોકો અત્યારે જમાના પ્રમાણે આનો ફેસ્ટિવલમાં ડાન્સો કરાવે, તમારો એ અંગે શું મંતવ્ય છે?
હા
આમ તો એક પ્રકારનું
સાહેબ, એક પ્રકારનું હવે કેવું થયું છે કે પેલા જે ઘોડા હતા ને, જે સાચા વ્યક્તિ પાસે હતા, એક પારિવારિક જે ઘોડા રાખતા હતા, અને જે દાખલા તરીકે અમે ક્ષત્રિય છીએ, રાજપૂત છીએ, બરોબર છે, એટલે અમને તો આ જીવથી પણ વાલું હોય છે, હા બરોબર છે.
હમ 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 હમ
પણ અત્યારે બધાય રાખવા માંડ્યા છે, જેને અનુભવે છે, નથી અનુભવી, અને એક ક્રેઝ થઈ ગયો કે તમે પેલા રૂપિયાવાળા થાઓ ને બંગલો બનાવો ને ફાર્મ હાઉસ બનાવો તો શું કરી કે ઘોડો લઈ આવી, બરોબર.
હમ હમ હમ
પછી એ ઘોડાને શું કરી કે આપણે રેસમાં લઈ જઈએ, રેસમાં કે ભાઈ આને દોડાવવો હોય તો શું કરવું પડે?
હમ
તો સાહેબ એની માટે અલગ અલગ પ્રકારના નશામુક્ત પાણી પણ પાય છે, યુક્ત અમુક નશા આવે છે એ આપે છે.
હમ હમ હમ
બીજી સાહેબ એવી ઘણા આને ટોર્ચર કરવાનું છે, એ હું કેમેરા સામે બહુ ના બોલી શકાય, એ એક અલગ ભાષા છે.
હમ
એ આની હારે એવું વેબ કરે છે, એનાથી શું થાય છે, એ એકદમ આક્રમક થઈ જાય છે.
હમ હમ
અને આક્રમક થઈ જાય એટલે હવે આ ઘોડી અત્યારે એટલી શાંત ઊભી છે, બરોબર.
હમ હમ
હવે આને જ હું નશાવાળો કોઈક પદાર્થ પાઈને તમારા સામે લાવું એટલે ઓહો તમે ખાટલા ઉપર ચડે ને તમને એમ કે ઓહો ઘોડી તો જાલી નથી, કેટલી પાણીદાર છે.
ખાટલા ઉપર ચડી જાય.
પણ પાણી બાણી નથી, આ એક પાણીદાર તો છે જ, પણ એ આ જીવ છે.
હમ હમ
તમે હવે આપણે આપણા બાળકને નશા કોઈ આવે મહેમાનને બતાવું કે આ મારો દીકરો છે કેટલું દોડે જુઓ, હવે હું એને નશો કરાવીને દોડાવું તો કેવું લાગશે સાહેબ?
હમ
બે મિનિટની પ્રશંસા માટે થઈને આ એક ટોર્ચર કરે. બીજું સાહેબ કે પેલા એક ક્રેઝ હતો કે ઘોડા ઉપર કોઈ એવું નહોતું. અત્યારે વરઘોડામાં લગ્નમાં તમે જો ઘોડા ઉપર વરઘોડા કરે છે, હવે એમાં નચાવે છે સાહેબ.
હમ હા, ઘૂંઘટ.
નાચ ઘોડી ક્યારે નાચતી જ નથી અને નચાવાય નહીં, કેમ કે આ તો એક પવિત્ર વસ્તુ છે સાહેબ, કુદરતની દેન છે, આને નો નચાવાય.
હમ હમ
આ તો નાચે નચાવે એ નહીં પાપ લાગે ને. અમે ક્ષત્રિયો તો કોઈ દી નચાવતા નથી, પણ બાકી જે નચાવતા હોય.
હમ
પણ સાહેબ એક એને ચોટ આપે, એને સોટી રાખે.
હમ હમ
અને આ સર્કસમાં એક સિંહ હોય છે, તમને ખબર, સોટી હોય છે, એનો જે જોકી હોય, ટ્રેનર હોય.
હા, ટ્રેન કરેલા. હા હા.
એટલે હું સોટી રાખું તો એને ખબર જ છે કે હું આ નહીં કરું સ્ટેપ તો મને માર પડવાનો જ છે.
તમારે
અને એ સોટી નેતરની હોય છે સાહેબ, એકદમ એને.
હમ ચબુક લાગે.
અને આ બહુ આની ચામડી નાજુક હોય છે, નાના બાળક જેવી હોય છે.
હમ
આને મારો એટલે એ માર નથી ખમી શકતી. આ એક એવી વસ્તુ છે.
હમ
શું એટલે એક ઈ
પછી આ પરિવાર ભાવનામાં લોકો ઘણા, હું મેં મિત્ર ગયો, મારે ઘણા રાયજાદા મિત્રો છે, તો આમ કે માણસો આના ફોટા રાખે કે અમુક ત્રણ પેઢીની.
હા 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 છે, મારા ઘરમાં છે. મેં એમ હું તમને કહું કે આ મારી પાસે ત્રીજી ઘોડી છે.
હમ
હું આના વગર અમે રહી નથી શકતા, કે હું એક સિટીમાં રહું છું, ભણેલો ગણેલો છું, બરોબર.
હમ
અને એવું ના બોલાય કે આમાં ફાયદા ન નુકસાનની તો વાત જ નથી, પણ રોજનું પાંચસો રૂપિયા હું આની ઉપર ખર્ચો કરું છું.
હમ ખર્ચો.
પણ એ હું બીજું, મારે કોઈ બીજું વ્યસન નથી, હું બીજી કોઈ ફેશન નથી કરતો, પણ આ એક એક જીવ જીવાડવા માટે કે અમારી જે આન બાન ને શાન છે અને અમે નહીં રાખી, અને અમે નહીં પણ સાહેબ તમારે રાખવું જોઈએ, જે રાખે, કેમ કે આપણી પેઢીને આપણે બતાવવાનું છે સાહેબ કે આ વસ્તુ આપણી વચ્ચે છે.
હમ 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 હમ
એટલે એના માટે આ મારા છોકરા માટે, મારા છોકરા આવે, માથે રાઈડ કરે, છોકરા શીખે અને આનું મહત્વ શીખશે.
હમ
જો આપણે નહીં રાખી સાહેબ તો તો આ આને કાઢીને એ ખર્ચામાં હું એક ગાડી કાર લઈને પણ ફરી શકું.
હમ હમ
એક કાર રાખું તો પંદર હજાર રૂપિયાનો હપ્તો હોય છે એનો, બરોબર.
હા.
તો એ રાખી શકું, પણ એ નથી રાખતો. આ રાખું છું આને સમજવા માટે, આને હું સમજીશ અને બીજાને સમજાવવા માટે. બીજા બાળકો આવે છે અહીં ફાર્મ ઉપર, કોઈ આવે છે, કોઈ મહેમાન, એમને માથે બે વારી અમે આની માહિતી આપી તો આ જીવને ક્યાંક ને ક્યાંક માણસો લાઈક કરશે, તો કે લુપ્ત તેના હારે છે.
હમ હમ અચ્છા. પછી આ તમારે આમ આની આની વિશેની કોઈ એવી બધી કઈ સમાજ જીવનમાં લોકો તમારે કઈ આમ આમ એસેન્શિયલ જરૂરિયાત ખરી કે અમે આને હોય જ છે પરિવારમાં, કે લોકો કઈ આની પાસે ઘોડી જ હોય છે કે આ હોવી જોઈએ એવું કરો કે આ તો તમે રાખો જ એમ?
રાખો એટલે સાહેબ એક વાત કહું કે હું આપને કહું, અમે રાજપૂત છીએ તો અમારા જે બાપ દાદા બધા લડવાયક હતા, બરોબર.
હમ હમ હતા, બરાબર. હમ
એટલે એક આનો ને અમારો નાતો છે, નાતો છે.
અચ્છા.
અને બીજી કોઈ કાસ્ટ એ ટાઈમે ઓછા આને રાખતા હતા, બરોબર છે.
બરાબર. હમ
તો હવે એ વેલ્યુ દર વેલ્યુ, મારા પોતે ગ્રાન્ડફાધર ઘોડે સવાર હતા, બરોબર છે.
અચ્છા.
તો હું નાનો હતો તે દૂધથી જ આના ભેગો જોવું છું.
અચ્છા.
દાદા હતા, ઉપર બેસાડી દેતા હતા, સરકારી ઘોડા અસ્તબલ હતું એ તો, બરોબર છે.
અચ્છા.
તો અહીંયાથી એક શોખ નશો લાગી ગયો.
પણ એમને આ અત્યારે લોકો રેસમાં લે બાપુ ઘોડા દોડાવે છે, એ ઘોડામાં ને એમ આપણા રનિંગ વાળા ઘોડામાં શું ફરક?
ના, એમાં ફેર એવો છે કે બધી અલગ અલગ પ્રાંતના, દાખલા તરીકે રેસમાં જાજા હોય છે એ સિંધી બ્રીડ હોય છે.
હમ. એસા.
હા, એ દોડવા માટે પ્રખ્યાત હોય છે, બરોબર.
હા.
સિંધ પાકિસ્તાનની એ બ્રીડ સારી છે.
હમ.
કાઠિયાવાડી હોય છે અમુક અમુક, જેમ જેમ આનું આય દોડી શકે, પણ આ એને રોજ પ્રેક્ટિસ કરાવવી પડે, રોજ એને ઓલું કરવું પડે, અને પછી માણસના મગજ ઉપર શું છે કે
હમ. હમ. અચ્છા. હા, પણ અત્યારે હાલના તકે આમાં આ તમે કીધું ને સિંધ, કાઠિયાવાડી, રાજ આપણે રાજસ્થાન વાળી, મારવાડી, આમાં આપણામાં રાજસ્થાનમાં, ગુજરાતમાં ક્રેઝમાં ઘોડામાં કઈ રીતનું ચાલે?
હમ મારવાડી ક્રેઝમાં રાજસ્થાનમાં પેલા ક્રેઝ પેલા આમ તો અહીંયા એ બધા રજવાડા છે, એટલે અહીંયા બ્રીડ પણ મારવાડી બ્રીડ સારી હતી.
હમ.
જેમાં આપણે આ કાઠિયાવાડી છે એમ બધા પ્રાંતની અલગ અલગ છે.
હમ.
વચ્ચે અહીંયા મેં વાત કરી એમ કે ઘોડાનું ચલન પૂરું થઈ ગયું, લુપ્ત થતા ગયા, અને સારા સારા જે મારવાડી બ્રીડના ઘોડા હતા એ ઉપર પંજાબ બાજુના રાજ્ય, કર્ણાટકમાં બહારના રાજ્યવાળા લેવા માંડ્યા, બરોબર.
હમ. હમ. હમ.
કેમ કે ક્રેઝ હતો. આપણે અહીં ભૂખમરો આવ્યો હતો, રાજસ્થાનમાં ક્રેઝ પૂરો થઈ ગયો.
હમ.
જે જે અમુક સ્ટેટ પાસે છે સાચી બ્રીડ એ એમની હતી રાજઘરાનાની.
હમ.
આમ માણસના હાથમાંથી ઘોડો જતો રહ્યો.
હમ.
પણ સાહેબ હમણાં આપને ખબર હોય તો કે અહીંયા ટુરિઝમ વ્યવસાય સારો વિકાસ થયો છે, તો ટુરિઝમ વ્યવસાય થતાં આ પાસો ક્રેઝ આવ્યો ઘોડાનો.
હમ. હમ.
જે હોટલો ટુરિઝમ વાળા આની ઉપર રાઈડ કરાવે છે અને આવું બધું કેમ્પ કરે છે, એટલે એ રાજસ્થાનમાં એક પાસું આવ્યું.
હમ.
અને બીજું કે સાહેબ કે એક મેં તમને હમણાં વાત કરી કે હું રૂપિયાવાળો બનું તો પહેલાં તો એક ફાર્મ હાઉસ બનાવવું, એક સારું ઓલું કરું, અને એની અંદર એક ગાડી લાવવું, એક બુલેટ લાવવું, તો હારે શું લાવવું દેખાડવા માટે કે એક ઘોડોય લાવવું.
હમ. હમ. હમ.
તો એટલે ઈ ઈ પણ સારું છે કે ચલો એના ઓલે તો આ રાખે તો છે.
લોકો પણ આના માટે ટ્રેનર જોઈએ કોઈ કે ટ્રેનર કેટલી ટાઈમ કેટલો ઘડી
ના, ટ્રેનર અલગ. ટ્રેન તો આ જે રેસના ઘોડા જે દોડાવતા હોય એમાં જોકી હોય છે, બહારથી બહારના રાજ્યના, રાજસ્થાનના બહુ ટ્રેનરો આવે છે.
હમ. હમ.
પણ જે આ જે મારું વાલું જાનવર છે, આનું મારું કોમ્યુનિકેશન સારું છે, એકદમ જાજો પ્રેમ છે અમારે બેને, તો હું ઉપર બેસું ગમે કરું તો એ મને નુકસાન નથી પહોંચાડવાનું.
હમ. હમ. પાડે નહીં તમને?
ના, નહીં નહીં, એ ના પાડે જ નહીં.
ન પાડે. બધા આને આની કેપેસિટી હોય. હું તો પિક્ચરોમાં જાઉં તો આમ વાર્તાઓ સાંભળી, દંતકથાઓમાં ઘણી બધું બધા. તમારું શું કહેવાનું?
સાહેબ દંતકથાઓમાં અલગ અલગ વર્ણન છે, જેવી રીતે લેખકોએ લખાઈ.
હમ.
પણ આ એક યંગ ઘોડી છે, સારું એવું હું આને ખવડાવું પીવડાવું છું.
હમ. હમ.
તો સાહેબ પછી તો આ જાનવર છે, જબાનથી બોલી નથી શકતું કે તમે મને કેટલા કિલોમીટર દોડાવશો.
હમ. હમ.
એ દોડે, એનું એક માપ હોય છે, બહુ ટૂંકું માપ.
હમ.
જેમ કે એક રેસલર હોય છે દોડોવાળો, એ કેટલું દોડીએ કે એનું ત્રણ કિલોમીટર.
હમ ત્રણ કિલોમીટર.
સરકારે એનું માપદંડ નક્કી કર્યું છે.
હા
કોઈ ભરતીમાં જાય આ છોકરાઓ તો એનું માપદંડ કે ભાઈ આટલું જ દોડાવું, એ દસ કિલોમીટર તો નથી દોડાવવાના.
હા
ચાલે, ચાલવામાં થોડુંક જાજુ ચાલે, દોડવામાં સાહેબ થોડું ચાલે. બીજું કે સાહેબ આને પણ એક મણકા છે, આના પણ ફેફસા છે, જે બધું છે, આ એની રીઢની હડ્ડી છે, બરોબર છે.
હમ
તો આની કેપેસિટી સાહેબ, મારો વજન છે એંસી કિલો છે, તો એક એંસી કિલો લઈ લો, સારોમાં સારો હેલ્ધી જણ હોય કોઈ તો એકસો વીસ કિલો એવું.
હમ સો હમ હમ
અને પછી આની ઉપર પાંચ મણ વજન મૂકી દો કે ત્રણ જણા આપણે બેસી જઈએ તો આ ના નથી પાડવાની.
હમ
એટલે એવું છે જે અમુક માન્યતા એવું છે કે ઘોડું આટલો વજન ઉપાડે, બેસે સાહેબ.
બેસે ને એ તમારે શું કહે, ઘોડું બેસે એમ?
જો બેસે જ નહીં, જો ઘોડા બેસે જ, આ આંગળીનો જો આપણે ઉપયોગ હોત જ નહીં તો આંગળી શું લેવા આપી છે ભગવાને, બરોબર છે સાહેબ.
હમ હમ હમ
આ આ એના પગ છે, આ અહીં એલ્બો છે જે વરે છે, આપણે પરોઠી વારીને બેસી આની પણ પણ જાજ આ શું છે, આ દેવતાઈ વસ્તુ છે.
હમ હા હમ
એટલે સાહેબ જે રાત્રિનો ત્રીજો પોર, ત્રીજો પોર એટલે સમથિંગ ત્રણ વાગ્યાથી ત્રણ વાગ્યા પછીનો ટાઈમ, આ એક એટલું એગ્રેસિવ છે કે કોઈ ભારતા આને બેસવું નથી ગમતું, એને ડિસ્ટર્બ ન થવો જોઈએ.
હમ ત્રણ વાગ્યા પછી. હા હમ અચ્છા.
જ્યારે એકદમ સાયલેન્ટ રાત્રિ થઈ જાય, બરોબર, એટલે એ પછી નાનું જેમ બાળક ઊંઘે એમ ઊંઘી જાય છે.
હમ અચ્છા, બેસે તો ખરું જ.
હા હા, બેસે બેસે, આય બેસી જાય. અને બીજું કે સાહેબ આને તમે હું દસ કિલોમીટરની રાઈડ કરાવું, રાઈડ કરાવીને આવીને પછી ઓલું કરું, એટલે પછી એ હું જાજી વાર ન હોય એ બેસી. એટલે બીજો એક એને એક્સરસાઇઝ છે, કુદરતી એને આપી છે સાહેબ.
થાકી. હમ
આપણે માણસ નથી વ્યાયામ કરતા, પણ આ એની રીતે કરી લે છે. આરોટો કરે, આરોટો કરે.
અચ્છા.
માં ગમે એવું ઘોડી હોય આને હું સારા શેમ્પૂથી નવરાવું, ગમે એ કરું, પણ એ માટીમાં જઈ અને એનો થાક ઉતાર લે, એક્સરસાઇઝ કરી લે છે.
હમ હમ આરોટી જાય એટલે થાકી જવું.
હા, આરોટી લે છે અને એને આરોટવા દેવું પડે સાહેબ. આ તો એવા ઘોડા જ, ઘોડા માટે એવા અસ્તબલ બનાવે છે, નીચે લાદી પાથરે છે, બધી ટેકનોલોજી, માથે પંખો રાખે છે, આમ રાખે, પણ આ બધી એને જરૂર નથી સાહેબ, એવી જરૂર નથી.
અચ્છા
આ જેમ જે જાનવર છે તો એને એવી રીતે રહેવા દો. મને આ એટલો પ્રેમ કરે છે ને, પણ હું અમુક બાબતમાં એને નથી ડિસ્ટર્બ કરતો, કેમ કે જાજુ ડિસ્ટર્બ કરવાથી ને માણસ બધું કરી શકે અને માણસની અસર બધાય ઉપર પડે છે.
અચ્છા.
શું આને નચાડવી હોય તો નાચતા શીખવા ટ્રેનર લાવો તો આને હોટી મારી નચાડે છે.
હમ.
આને રેસમાં લઈ જાય દોડાવી તો દોડાવી શકો છો. બધુંય તમે કરી શકો, માણસના હાથમાં બધુંય છે.
હમ.
અને આ તમે જે કહેશો ને એ બધુંય કરશે, પણ એમાં એની મરજી નથી હોતી.
અચ્છા.
હા, શું
ઓકે, હવે તમને હાલમાં કેવું લાગે ગુજરાતમાં આની આપણે ત્યાં સરકાર તરફથી આનો કેવો રહ્યો છે તમને?
અત્યારે સરકાર થોડુંક અત્યારે એગ્રેસિવ છે, સરકાર આની ઉપર કામ કરવા માંડી છે.
એવું?
બ્રીડિંગમાં પણ સારો સુધારો લીધો અને એનાથી ને તે હવે જે આ બ્રીડરો છે ને એ હવે સમજવા માંડ્યા છે અને સુખી છે કે ભાઈ ક્રોસ બ્રીડિંગ નહીં કરવાનું.
હમ. હમ. હમ.
કાઠિયાવાડી હોય તો સામે આને કાઠિયાવાડી ઘોડો દેખાડવો પાડવાનો, એટલે ક્રોસ બ્રીડિંગ ન થાય. અને ઘોડા પણ સારી સારી ક્વોલિટીના માણસો રાખવા માંડ્યા છે, એટલે એનું રિઝલ્ટ સારું મળવાનું છે.
અચ્છા.
શું પણ હરવે હરવે એટલે આની સંખ્યામાં પણ વધારો થાય છે.
ઓકે. અચ્છા.
અને અમારો પ્રયાસ પણ એ છે સાહેબ કે આવનારી પેઢી આને જાણે.
હમ.
તો કે આ એક મને એવું લાગે છે કે ખાલી ચોપડામાં ભૂતકાળ થઈને રહી જશે, છોકરા આપણા એમ ભણશે કે ઘોડું હતું.
હમ. બરાબર. ઓકે, તો મને એમ છે કે આમની પાસે અનુભવ છે જિંદગીનો, એના બાપ દાદા ને પેઢીઓ ને પેઢીઓ આ લોકો ઘોડો રાખે છે, ઘોડા રાખે છે, અને એમણે અનુભવને આધારે આજના યુવા પેઢીને વર્તમાન સમયના પ્રજાને કંઈક ઇન્ફોર્મેશન મળે એવી ઇન્ફોર્મેટિવ વાત કરી છે. તમને બી જો આમની વાત, આમનો વિચાર, આમની ફિલોસોફી, આમની ઇન્ફોર્મેશન પસંદ હોય તો તમે બીજા પશુ સુધી લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બસ આટલું જ. અને અમારી વાત તમને પસંદ પડી હોય તો અમારું એક ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક POSITIVE VAAT કરીને સોશિયલ મીડિયામાં છે, તેને ફોલો કરજો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.